Hello, hello,
G.
Zamir Shaikh sir?
G.
Sir, Nirbhay ન્યૂઝમાંથી Gopi Ghanghar બોલું છું.
જી બેન.
અત્યારે પતી ગયું છે હિયરિંગ?
બેન, અમે છે ને હિયરિંગ તો દસ વાગે જ પતી ગયેલું,
હમ
સવા દસની આજુબાજુ. અને સાહેબે એવું કહ્યું હતું કે એક કલાકમાં હું ઓર્ડર પાસ કરી દઉં છું, પણ અમે પાંચમા માળે કલેક્ટર સાહેબના દરવાજાની સામે બેઠા છીએ હજુ.
સર, આમના જે ગવાહ ટેકેદાર હતા એ ટેકેદારો આવ્યા છે કે નથી આવ્યા?
ના ના, કોઈ ઠેકેદાર અમે અમે રજૂ નથી કર્યા, પરંતુ જે આ ટેકેદારોએ જેની હાજરીમાં સિગ્નેચર કરેલા
હમ હમ
એ આઈ વિટનેસની એફિડેવિટો અમે રજૂ કરી છે.
ઓકે.
ચાર આઈ વિટનેસ છે, એ ચારે ચાર આઈ વિટનેસે ઓન ઓથ એફિડેવિટ ઉપર જાહેર કર્યું છે કે આ જે ટેકેદારો છે તેઓએ અમારી હાજરીમાં ટેકેદારી ટેકેદાર તરીકે કેન્ડિડેચર ફોર્મ ઉપર સાઇન કરેલ.
હમ અને આ ટેકેદારો જે છે એ તમારા કોન્ટેક્ટમાં છે ખરા?
બેન, મારા સંપર્કમાં નથી.
અને નિલેશભાઈ પોતે ત્યાંથી નીકળી ગયા એવું કહી રહ્યા છે.
બેન, એ તો એટલા માટે નીકળી ગયા કારણ કે એ તો જ્યારે હિયરિંગ થયું ત્યારે he was besides me, right hand side એ મારા બેઠેલા જમણી બાજુ, અને મિનિટ્સમાં એમણે જે છે તે કલેક્ટર સાહેબની રૂબરૂ જે મેં લેખિત દલીલ રજૂ કરી એમાં એણે સાઇન કરી છે, હાજર હતા. પણ પછી એમને અહીંયા બેસાડી રાખવાનો કોઈ તુક નહોતો, એટલે અમે પાછળથી એમને રવાના કરી દીધા કે જાઓ તમે આરામ કરો.
પણ તમને શું લાગે છે કે આમાં શું થઈ શકે? કલેક્ટર ફોર્મ રિજેક્ટ કરી શકે કે પછી, કારણ કે તમે જે એફિડેવિટ કર્યું છે એની માન્યતા કેટલી મળી શકે?
બેન, જે હેન્ડબુક પબ્લિશ કરી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ, એ હેન્ડબુકના ચેપ્ટર નંબર છ માં એવું લખ્યું છે કે જ્યારે બી કોઈ પ્રિઝમ્પશન કરવાનું હોય ને ત્યારે કેન્ડિડેટના ફેવરમાં કરવાનું, સામાન્ય સંજોગોમાં ફોર્મ રદ થાય નહીં. બહુ કોન્ક્રીટ ગ્રાઉન્ડ હોય તો પણ જનરલી કોઈ થતું નથી લોકસભાનો ફોર્મ રદ.
તો એટલે આ જે ટેકેદારો ખસી ગયા એ કોન્ક્રીટ ગ્રાઉન્ડમાં આવે છે કે નથી આવતું તો પછી?
બેન, નથી આવતા, કારણ કે વિધાનસભા ઇલેક્શન બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા કંચન જરીવાલા, એ one fifty nine Surat East seat ઉપરથી એમણે દાવેદારી કરેલી.
હમ
તે વખતે સેમ પ્રોબ્લેમ થયેલો, એમની ટેકેદાર દ્વારા ચૂંટણી અધિકારીને સામે જઈને એવું કહ્યું કે અમારી જે છે તે સહી ખોટી છે, અને તે વખતે ચૂંટણી મારે તો સહી છે કે નહીં તે જ જોવાનું, બીજું કાંઈ જોવાનું નહીં. ખોટી છે, ખરી છે, તમારી છે નહીં. એણે ફોર્મ મંજૂર કરેલો. ત્યાર પછી કંચન જરીવાલાએ ફોર્મ વિથડ્રો કરવો પડ્યો. તો તે વખતનો જે એક્ઝામ્પલ છે તે મેં ઓર્ડર સહિત કોટ કર્યો છે મારી લેખિત દલીલમાં કે કંચન જરીવાલાની પોતાના ફેમિલી મેમ્બર, એની પત્ની અને એના સંબંધીઓ આવીને એમ કહેતા હોય કે અમે ઠેકેદાર તરીકે સહી નથી કરી, તેમ છતાં ફોર્મ મંજૂર કરેલો,
ઓ હમ એટલે તમને લાગે તમને લાગે છે કે આજે પણ કોઈ પ્રોબ્લેમ ના થવો જોઈએ અને ફોર્મ અપ્રૂવ થઈ જશે નિલેશ કુંભાણીનું?
તો ત્યાં શું પ્રોબ્લેમ છે? I I am very much hopeful. હું બહુ હોપફુલ છું, કારણ કે બે હજાર બાવીસમાં જ આવી ઘટના ઘટીને ઇલેક્શન ચૂંટણી અધિકારીએ ફોર્મ મંજૂર રાખેલો, વાંધે ઠેકેદારે ના પાડી તોય. તો ભાઈ હવે અહીંયા ક્યાં પ્રશ્ન છે?
અચ્છા, ક્યાં સુધીમાં જજમેન્ટ આવશે, કોઈ આઈડિયા?
સાહેબે તો જયારે દસ, સવા દસ, સાડા દસે પત્યું ત્યારે કહ્યું હતું કે બાય ઇલેવન ઓ ક્લોક હું આપી દઈશ, પણ કદાચ લખાવવામાં વાર લાગતી હોય, ડ્રાફ્ટિંગ પ્લીડિંગમાં એમ બેન વાર લાગે, કારણ કે એક ડ્રાફ્ટ કરે, પાછું ટાઈપ કરે, વાર લાગે. જોઈએ, let us see, maybe within thirty minutes order થઈ જશે.
Okay Zamir Shaikh sir, અમારી સાથે વાત કરવા માટે thank you.
Thank you, thank you.